ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ અને ટ્રેડિંગ પ્લેટફોર્મ પર વધારે નફાની લાલચ આપી કરોડો રૂપિયાની છેતરપિંડી કરનારા ગેંગના ચાર લોકોને ઝડપી લીધા હતા. હા, ભરૂચ જિલ્લાના લોકો હવે સાવચેત થઈ જાઓ. કેટલાક લોકો તમારા ખાતાની વિગતો મેળવી તમારા ખાતામાં ફલાણા જેટલા રૂપિયા નાખીશ અને તમને તેનામાંથી આટલું કમિશન આપીશ તેવી લાલચ આપીને, નફાની લાલચ આપીને તમારા ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરાવશે અને જો પકડાયા તો તમે પણ જેલમાં જશો તેવી પરિસ્થિતિનું નિર્માણ આજે સાયબર ફ્રોડ કરનારાઓ કરી રહ્યા છે. ત્યારે હાલ ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ટ્રેડિંગ પ્લેટફોર્મમાં વધારે નફાની લાલચ આપીને 1 કરોડ ઉપરાંતની છેતરપિંડી કરનારા ગેંગને ભરૂચ સાયબર સેલ પોલીસે ઝડપી લીધા હતા. પોલીસે સુરત અને જૂનાગઢમાંથી ચાર લોકોને ઝડપી લીધા હતા. તેઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ મારફતે સંપર્ક કરી ખોટા ઓનલાઈન સ્ટોર ઉપર એકાઉન્ટ ખોલાવી ઓનલાઈન વસ્તુઓ વેચીને મોટો નફો કમાવાની લાલચ આપવામાં આવતી હતી. આરોપીઓ ફરિયાદીના આધાર કાર્ડ અને જીમેલ એકાઉન્ટનો ઉપયોગ કરીને અલગ અલગ યુપીઆઈ આઈડી અને 10 બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરાવતા હતા. થોડા સમયમાં રૂપિયા પરત આપી વિશ્વાસ જીતી લીધા બાદ 1 કરોડ 9 લાખની છેતરપિંડી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે દિવ્યેશ ઉર્ફે દીવો ભુવો, કિશન ધડુક અને પ્રશાંત વઘાસિયા અને ઋષિ સાતસિયાની ધરપકડ કરી છે. તેઓ પાસેથી ચાર મોબાઈલ અને છ ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. આ આરોપીઓ ઇન્ડસઇન્ડ બેંકના કરંટ એકાઉન્ટ મારફતે કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરતા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આ અંગેની તપાસ શરૂ કરી છે અને ચારેયની ધરપકડ કરી છે. હવે તેઓની તપાસ પોલીસ ચલાવી રહી છે.